નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર. આજ રોજ સતલાસણામાં ટીવીએસ બાઇક શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સતલાસણા કોલેજની બાજુમાં ડ્રીમ કોમ્પ્લેક્સ, અંબાજી હાઈવેમાં આ શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો પણ હાજર રહ્યા હતા અને સાથે ચા નાસ્તાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ શોરૂમના ઉદ્ઘાટનમાં અંદાજે પંદર જેટલા બાઇકનું બુકિંગ પણ થયું હોય એવું જાણવા મળ્યું હતું. અલગ અલગ વેરાયટીમાં બાઇક તેમજ જ્યુપિટર હાજર સ્ટોકમાં જોવા મળ્યા હતા. સાથે જીતેન્દ્રસિંહ સુરતસિંહ ડાભી અને ગુમાનસિંહ સુરતસિંહ ડાભીએ એમ પણ જણાવ્યું હતું કે અમારે ત્યાંથી કોઈપણ ટીવીએસના બાઇક તેમજ જ્યુપિટરની ખરીદી ઉપર લોન સુવિધા તેમજ એક્સચેન્જ સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે એવું જણાવવામાં આવ્યું હતું. આ શોરૂમનું સુંદર આયોજન જીતેન્દ્રસિંહ સુરતસિંહ ડાભી અને ગુમાનસિંહ સુરતસિંહ ડાભી, ગામ ધોરી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તારણ ન્યૂઝ, સતલાસણા.
તમારું નામ જણાવો.
ડાભી જેસલભાઈ સુરત છે. અમે આજ સતલાસણા ખાતે શોરૂમની ઓપનિંગ કરી છે, ટીવીએસ શોરૂમની. તો અમારા સ્ટોક આજ બાઇકનું ટીવીએસ, એક્ટિવા, રાઇડર એવી બાઇકો, તમામ બાઇકો મળી જશે. અને આપણે ઓપનિંગમાં બહુ જ સાથ સહકાર આપ્યો સૌને ઓર મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને ખૂબ સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ધન્યવાદ. અમે ચા નાસ્તાની પણ સંપૂર્ણ વ્યવસ્થા કરેલી હતી.
કેટલા બાઇકોનું અંદાજે તમે બુકિંગ કર્યું છે?
પંદર બાઇક જેવું બુકિંગ કરેલું છે. એમાં બે ત્રણ એક્ટિવા જેવું છે, બાકી બાઇક છે.